Good morning, praise Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચિયન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ ખાતરીદાયક વચન પર મનન કરીશું. યોહાનની સુવાર્તા, તેનો 16મો અધ્યાય અને તેની 20મી કલમ. ત્યાં પ્રભુનું વચન કહે છે, તમારો શોક આનંદમાં બદલાઈ જશે. વલાઓ, આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે એ સામર્થ્ય છે કે તે કોઈ પણ પરિસ્થિતિને બદલી શકે છે. એમની પાસે એ સામર્થ્ય છે કે તે ગમે તેવા તોફાનને શાંત કરી શકે છે. એમની પાસે એ સામર્થ્ય છે કે તે અસંભવ લાગતી પરિસ્થિતિને સંભવમાં પરિવર્તિત કરી શકે છે. બાઇબલમાં આપણે જોઈએ તો આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે પોતાનો પ્રથમ ચમત્કાર કાના ગામના લગ્નની અંદર પ્રગટ કરે છે, કે જે પ્રસંગની અંદર દ્રાક્ષારસ ખૂટ્યો હતો અને પરિવારની આબરૂનો સવાલ હતો. બધા લોકો અંદરથી તો એ પરિસ્થિતિઓમાં ચિંતામાં હતા. અમુક વ્યક્તિઓ શોકમાં હતી કે અમે તો આ પરિસ્થિતિની અંદર લજ્જિત થઈશું. પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે બાબત તેઓના માટે કરી કે જે કદાચ વર્ષો સુધી પણ એ સ્વાદને લાવતા માણસો એ પ્રમાણે ન કરી શકે, એને પ્રભુએ અમુક સેકન્ડની અંદર અદ્ભુત રીતે કાર્ય કરીને પાણીને દ્રાક્ષરસમાં ફેરવી નાખ્યો. અને વલાઓ, એ પ્રસંગના વખાણ કરવામાં આવ્યા. એ બાબતોને જ્યારે સ્વાદરૂપે ચાખવામાં આવી ત્યારે વખાણ કરીને કહેવામાં આવ્યું કે પહેલા જે હતું એના કરતાં ઉત્તમ છે. અને વલાઓ, પ્રભુએ તેમના શોકને આનંદમાં બદલી નાખ્યો. બાર્તિમાઈ જે આંધળો એક વ્યક્તિ હતો, એના જીવન વિશે પણ જુઓ કે તેનું કોઈ ભવિષ્ય નહોતું, એની પાસે જીવનની કોઈ આશા નહોતી. પરંતુ જ્યારે તેણે સાંભળ્યું કે ઈસુ ખ્રિસ્ત અહીંયાથી આ નગરમાંથી પસાર થઈ રહ્યા છે, અને તેણે મોટે ઘાટે બૂમ પાડીને ઈસુને કહ્યું કે મારા પર તમે દયા કરો. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે એ આંધળી વ્યક્તિને દ્રષ્ટિ આપી અને તે જોતો થયો. અને ભલાઓ, એ વ્યક્તિના શોકને પ્રભુએ આનંદમાં બદલી નાખ્યો. એ જ પ્રમાણે પ્રેરિતોના કૃત્યોની અંદર તમે જુઓ તો ત્યાં એક સુંદર નામના દરવાજા આગળ જે વ્યક્તિ જન્મથી લંગડો હતો, એનું પણ કોઈ ભવિષ્ય નહોતું. એ વ્યક્તિ પણ શોકમાં હતો. એ જીવન ભીખ માંગીને ચલાવતો હતો. પરંતુ એને પણ કહેવામાં આવ્યું કે ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામમાં ચાલતો થા. અને બાઇબલ કહે છે કે તે નાચતો ને કૂદતો એ પ્રભુના મંદિરની અંદર ગયો અને ભલાઓ, એના શોકને પ્રભુએ આનંદમાં બદલી નાખ્યો. જે સારા, જેનું ગર્ભસ્થાન સુકાયેલું હતું, જે સ્ત્રી નિસાસો નાખતી હતી, આંસુ સારતી હતી, પ્રભુએ તેને પણ 90 વર્ષની ઉંમરે મા બનવા માટે કૃપા આપી અને પ્રભુએ તેના પણ શોકને આનંદમાં ફેરવી નાખ્યો. આજે વલાઓ, જે કોઈ વ્યક્તિ મને સાંભળી રહી છે, હું પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સેવક તેમને કહીશ કે તમારી પરિસ્થિતિઓ જો શોકમય હશે તો પ્રભુ તેને આનંદમાં ફેરવી નાખશે. તમારા દુઃખના આંસુને પ્રભુ હર્ષનાદના આંસુઓમાં ફેરવી નાખશે. તમારી પરિસ્થિતિઓ અદ્ભુત સાક્ષીઓમાં ફેરવાઈ જશે. વિશ્વાસ કરો પ્રભુ ઈસુના નામ પર અને તેમના કામ ઉપર કે જે તમારી પરિસ્થિતિઓને ઉત્તમ પરિણામોમાં ફેરવીને તમારા જીવનમાં તમારા શોકને આનંદમાં બદલી શકે છે. અને ભલાઓ, આજે જે પ્રભુ ઈસુને પુકાર કરો કે જે તમારા માટે પણ કામ કરવા માટે તૈયાર છે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, દયાળુ ને કૃપાળુ પ્રભુ, આજના પવિત્ર વચનને માટે અમે તમારો આભાર માનીએ છીએ. ઈશ્વર પિતા, તારા સેવકની પ્રાર્થના છે કે આજે કોઈ વ્યક્તિ પ્રભુ તૂટેલા અને ભંગિત હૃદયની સાથે જીવનની એવી કોઈ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી હોય, કોઈ વ્યક્તિ આજે પ્રભુ પોતાના હૃદયમાં કોઈક બાબત માટે નિસ્સાસો નાખી રહી હોય, પણ આજે મારી પ્રાર્થના છે યેસુ ખ્રિસ્તના નામમાં કે તમે તેમના શોકને આનંદમાં બદલી નાખો, એમના જીવનમાં હર્ષનાદનો ધ્વનિ સંભળાય પ્રભુ, તેવી મારી પ્રાર્થના ને મારી વિનંતી છે. તમારી કૃપા તેઓ પર થવા દો. આજનો દિવસ અમારા બધા માટે ખૂબ જ આશીર્વાદનો દિવસ બને, ભરપૂરીનો દિવસ બને અને પ્રભુ અમે ઉત્તમ બાબતોને પ્રાપ્ત કરીએ તેવી કૃપા થવા દો. ઈસુ પ્રભુના નામે માંગીએ છીએ, આમેન. May God bless you. Have a blessed day. Shalom.